શહેરની હવેલીવાળી શેરીમાં વિકરાળ લાગેલી આગના પગલે ફાયર બ્રિગેડ દ્વારા આ વિસ્તારની 14 મિલકતોના માલિકોને ફાયર સેફટીના અભાવને લઈને નોટિસ બજાવવામાં આવી હતી. શહેરની હવેલીવાળી શેરીમાં ગત તારીખ 6ના રોજ વિકરાળ આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ફાયર બ્રિગેડ દ્વારા આ વિસ્તારમાં આવેલી બિલ્ડિંગોની તપાસ કરવામાં આવી હતી, જેમાં ફાયર સેફટીનો અભાવ હોય તેવી 14 એકમોને નોટિસ બજાવવામાં આવી હતી.
એ ભાઈ, પેલા આના લઈ.
હા, આ અહીંયા જ છે.
નીતિનભાઈ.
આજરોજ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા જે 2 દિવસ પહેલાં હવેલીવાળી શેરીમાં આગનો બનાવ બન્યો, તેના અનુસંધાને એની આજુબાજુના વિસ્તારમાં ઘણા હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, ભવિષ્યમાં આવો બનાવ ન બને તેની તકેદારી રૂપે ઇન્સ્ટોલેશન છે કે નહીં તેની, જેમને ન હોય એમને ફાયર દ્વારા નોટિસ આપવામાં કાર્યવાહી ચાલુ છે, કે જેથી આગળ જતાં કોઈ જાનહાની કે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે ફાયરની નોટિસ આપવા અત્યારે અમે આવ્યા છે.
કેટલી દુકાનોને નોટિસ આપી?
આશરે અત્યારે 13થી 14 દુકાનો અને કોમ્પ્લેક્સોને નોટિસ બજાવી છે.